આવા ચાર મંડળ બનાવ્યા અને સુગ્રીવે બધા વાનરોને બોલાવી સૂચના આપી, તમે જાઓ ઉત્તર દિશામાં, સીતાજીના સમાચાર લીધા વિના જો પાછા આવશો કિષ્કંધામાં તો ધડથી મસ્તક અલગ કરવામાં આવશે. કાં તો પ્રાણનો ત્યાગ કરો કાં સીતાજીનો પત્તો મેળવો. આમ જાહેરમાં બધા વાનરોને સૂચના આપી. એક મંડળમાં હનુમાનજી છે, અંગદ, જાંબુવાન, દધીમુખ, ગવાક્ષ, આવા બધા મુખ્ય મુખ્ય વાનરોનું એક મંડળ બંધાણું. એ ત્રણેય મંડળ રજા લઈ અને સીતાજીની શુદ્ધિ માટે બધા જતા રહ્યા. હવે છેલ્લું મંડળ હનુમાનજીનું હતું. એ પ્રભુ રામજીને વંદન કરવા. હનુમાનજી વંદન કર્યા એટલે રામજીને કહ્યું, આ મારુતિ મારો સંદેશ સીતા સુધી પહોંચાડી શકશે, એ જ એનામાં ગુણ છે. મુદ્રિકા ઉતાર ઉતારી અને એ મુદ્રિકા રામજી હનુમાનજીને અર્પણ કરી છે. હનુમાનજી સમજી ગયા કે આ કાર્યનો જસ પરમાત્મા મને આપવા માંગે. અને એક બ્રહ્મચારી હોવા છતાં રામજીએ કામ સીતાજીને સંદેશ પહોંચાડવાનું કામ હનુમાનજીને આપ્યું. નહીંતર એમાં ઘણા બધા વાનરો હતા, એને કદાચ કહી શકે, પણ બ્રહ્મચારીનું શું કામ? એની થોડી કથા છે. રામજીને થયું કે હનુમાન એક જ સેવામાં સક્ષમ છે, આ તો બધા સંસારી છે, અને એને જો હું મારો સંદેશ કહીશ તો એ બધા એના જ ગુણગાન ગાયા. અને સંસારીનો હોય એવું આપણે કહીએ પાણી પીવડાવો ને, આ બોલો ગ્લાસ ભરતા આવો. હવે પાણી ભરવા જાય અને પાણી પીવાની ઈચ્છા પણ હોય, પણ એ વાતું કરવા માંડે એટલે પાણી જ ભૂલી જાય. પાછા આવીને બેસી જાય, લાવ્યા પણ ભૂલે ભૂલાઈ ગયું. આપણી ગતિ આખી અલગ હોય, સંતોની ગતિ અલગ હોય. જે જગતની માટે જીવે ને ભાઈ, એમાંથી જો કોઈ હોય તો સંતો. હું હંમેશા કાયમ જાહેરમાં કહું, આપણે બધા સ્વાર્થથી જીવીએ છીએ. બે જ વ્યક્તિ નિર્સ્વાર્થથી જીવે, એમાં એક સંત અને બીજી માં. જેને માનો પ્રેમ ન મળ્યો હોય કોઈ સાધુના ચરણમાં જજો. હું કહું અને આપ સ્વીકારો એમ નહીં, તમે અનુભૂતિ કરજો. ગમે તેવા હશે પણ સાધુના ચરણમાં જશે એટલે એને માં જેવો પ્રેમ મળશે. ઓળખતા હોય, ન ઓળખતા હોય, પરિચય હોય, ન હોય.
તો આ બે પાત્ર નિર્સ્વાર્થ. શિવાજી મહારાજને એક દિવસ અભિમાન આવ્યું કે આ દરેક જીવનું હું પૂરું કરું છું. હવે શિવાજી મહારાજને જો અભિમાન આવે તો તો તકલીફ થાય ને ભાઈ. પણ સ્વામી સમર્થ એમના ગુરુ રામદાસજી, એને થયું કે આ મારો સેવક છે અને આ હજારોનો દાતાર જીવ છે, જો એના હૃદયની અંદર અભિમાન આવી જશે તો પતન થશે. લાવ એને પાછો વાળો કે શિવા, આ બધાયનું તું પૂરું કરે છે? કે હા બાબા. કે વાલા વાતું છે એ આપણા બધાનું પૂરું કરનાર કોઈ ઓર જીવ છે. કે નહીં પ્રભુ, આ બધાની વ્યવસ્થા હું કરું છું. અને એ વખતે પથ્થર તોડવા માટે કારીગરને બોલાવવામાં આવ્યા. એ પથ્થર તોડવામાં આવ્યો. એ પથ્થરની વચ્ચેથી બાપુ ડેટકો નીકળ્યો છે અને એના મુખની અંદર કંઈક જીવ છે. એ સ્વામી રામદાસજી શિવાજી મહારાજને બતાવ્યા, કહે છે, રાજવી, આને તમે આપ્યું છે? બોલે નહીં. તો હે રાજન, એનું જે પૂરું કરે છે ને એને ગોતવાનો પ્રયત્ન કરો. આપણે કઈ છે નહીં. કોમલ સીત અતિ દીન દયાલ, કારણ બીનુ રઘુનાથ કૃપા.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
ભક્તિતા અનુપમ સુખ પાવા, મિલય જ સંત હોય અનુપ.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
હનુમાનજીને રામજી કહ્યું છે કે હે મારુતિ, સીતાજી મળે એને મારો સંદેશો કહેજો, હૃદયની વાત કહેજો અને આ મુદ્રિકા એમને અર્પણ કરજો. હનુમાનજીને નક્કી થયું કે આ કાર્ય ભગવાને મને મોટાઈ માટે આપ્યું છે.
એ હનુમાનજી વાળી ટુકડી કહેવાય છે, પ્રભુ રામજીને વંદન કરે, લક્ષ્મણજીને વંદન કરે અને દરેક જગ્યાએ માં સીતાજીની શુદ્ધિ કરે. અત્રે રામકથાના મંડપમાં પૂજ્ય મોની બાપુ પધાર્યા હોય, બહેનોને કહી જોરદાર તાળીઓથી બાપુનું સન્માન કરીએ. અહીંથી અમે માતાજીનો જય જયકાર કરીએ.
બોલો ખોડિયાર માતની, મુનિ બાપાની, ભીખારામ બાપાની.
પધારો બાપુ.
એ અને તો બીજા એ જ નો ધારાના હવે આધાર રે, હા માટે તો બીજા, માટે તો બીજા, એ તો બીજા ખોડલ માવડી રે.